પુન નિર્મિત નર્મદ સ્મૃતિ ભવન પુનઃ નિર્મિત ડાઇનિંગ હોલ નું ઉદઘાટન કરાયું આ સાથે યુટિલિટી બિલ્ડિંગ મ્યુઝિયમ અને સ્ટાર્ટઅપ બિલ્ડિંગનું ભૂમિ પૂજન કર્યું કે જે દરરોજ સપનું છે મેં જે કેન્ટીન ની વાત કરી એ કેન્ટીન માં બેઠા બેઠા એ સપનું ભૂલી જાય છે એ લોકો હાથ ઊંચા કરે એક છે મર્દભાઈ આ તો બેન નીકળી વટ પડી લીધો બેન તે જીવન માં કોઈ ભી સપના ને સાકાર કરવા માટે અથાત મહેનત કરવા સિવાયનો બીજો કોઈ વિકલ્પ નથી સપનું જોવું એ આપણા બધાનો જ હક છે પણ સપનું ત્યારે જ સાકાર થઈ શકે જયારે તમારા જીવનમાં એ સાકાર કરવા માટે મહેનત મહેનત કરશો અને વગર જો દરરોજ આપણે ભગવાનને કોસશો ને કે સારું મારા જ નસીબમાં કંઈક ને કંઈક વાત છે મારી જોડે આવું થાય છે તો જીવનમાં કોઈ સપનું સાકાર નહીં થશે સપનું દરરોજ જોવો કોઈ વાંધો નથી પણ એ સપનાને સાકાર કરવા માટે યોજનાને એની ઉપર મહેનત કરવી એવી જવાબદારી આપણી જ છે આપણું જોયેલું સપનું કોઈ બીજાને સપનું આ સાકાર કરી જશે એવું સપનું જોનારનું ભવિષ્ય ક્યારેય ઉજ્જવલ નથી થતું એટલે મારે આપ સૌની વિનંતી છે કે બીજા લોકોને કોષવાની બદલે આપણા નસીબને કોષવાની બદલે આપણે આપણા સપનાને સાકાર કરવા માટે મહેનત કરીએ અને મહેનત કરીને પોતે બી આગળ વધીએ પરિવારને બી આગળ વધારીએ રાજ્યને બી આગળ વધારીએ ને દેશને બી આગળ વધારવા માટે કામ કરીએ હું એક દાખલો આપ સૌને આપવા માંગુ છું